આ ફેસબુકમાં મારે જેટલા મિત્રો છે બધાય સાધુ સંત પ્રેમી અને જેટલા મારા ફોલોવર છે ને એ બધાને ગાંડા બાપુ તરફથી નમસ્કાર. આ વિડીયો સાંભળજો, બહુ મજા આવશે. હું બધી સત્ય વાતો કરું છું, સાંભળશો તો મોજ આવશે, થોડુંક જાણકારી મળશે. ચાલો તો કહું, ભગવાન આપણને સૃષ્ટિ ઉપર જન્મ આપે છે ને ત્યારે કહે છે કે જાઓ ધરતી ઉપર પુરુષાર્થ કરજો અને સારા કર્મો કરજો, બાકી હું બેઠો. પછી મનુષ્ય ધરતી ઉપર આવીને મોટો થાય ને એટલે મંડે રાયડું પાડવા, ભગવાને મને કાંઈ આપ્યું નહીં, ઓલા બાજુવાળાને બંગલા અને ગાડીયું બધું છે ને મને ભગવાને કાંઈ આપ્યું નહીં, મારી ભેગે કે ભગવાને અન્યાય કર્યો છે. ઓલાને ગાડી ને બંગલા ને મોજ કરે છે. તો હું તો એટલું કહું છું કે ભગવાને આપણને જન્મ આપ્યો ને ત્યારે કાંઈ ભગવાન પાસે આપણે મૂકીને તો આવ્યા નથી કે લ્યો ભગવાનના બે કરોડ રૂપિયા રાખો અને હું મોટો થાઉં ને ત્યારે મને આપજો. મૂકીને આવ્યા છીએ નહીં, તો આપણાથી મગાય નહીં. ભગવાને કીધું છે કે પુરુષાર્થ કરજો ને સારા કર્મો કરજો એટલે હું આપીશ. અને બાજુવાળાને બંગલા અને ગાડીને આપ્યા છે તો એણે પુરુષાર્થ કર્યો છે, એણે મહેનત કરી હશે, હમ ત્યારે ભગવાને એને આપ્યું છે. આપણે કાંઈ કરવું નથી ને ભગવાન પાસે માગવું, રાયડું પાડવી છે, ફલાણાને આપ્યું ને મને કાંઈ આપ્યું નહીં. મને એમ તો ભગવાને કાંઈ નથી આપ્યું, પણ મેં કોઈ દી ભગવાનને ફરિયાદ નથી કરી, આપશે. અને હું તો સાધુ છું એટલે મને તો આપે ને ભગવાન તો હું પશુ પક્ષીઓમાં જ વાપરું છું. મારા વિડીયો બધા જોજો, પશુ પક્ષીઓને જ ખવડાવું છું. હું ભગવાન પાસે નથી માંગતો ને મનુષ્ય પાસે નથી માંગતો. મનુષ્ય પાસે તો માગીએ ને તો માન ઘટી જાય, એટલે હું માગતો નથી. ભગવાનને કહેતો હું કે કંઈક ઘટે છે, કોકને કાંધે બેહો તો આપે, બાકી હું રાયડું નથી પાડતો, મને ભગવાને કાંઈ આપ્યું નથી. માટે રાડું પાડો નહીં, પુરુષાર્થ કરો, સારા કર્મો કરો, ભગવાન ઉપર ભરોસો રાખો, એ જરૂર આપશે. ઓમ નમો નારાયણ સીતારામ, જય માતાજી.